મારું નામ વિનોદભાઈ મંજીભાઈ વઘાસિયા છે. બે હજાર દસમાં મેં જમીન લીધી હતી જીવણભાઈ જાગાણી પાસેથી, આપણે વાઇસ ચેરમેન હે નાગરિક બેંકના. તો એકાવન લાખ રૂપિયા મેં એને ચેકથી લીધા હતા, દીધા હતા ચેકથી. તો એ જમીન પૂરી થતી નથી, તો એ લોકો એમ કહે કે પૈસા દઈ દે, જવાબ કાંઈ દેતા નથી. અમે પોલીસ કેસે કર્યો હતો, કોર્ટમાં ગયા હતા, એનો કાંઈ નિવારણ આવતો નથી. પોલીસ કેસ કરી તો એ મોટા માણસ એ પૈસા દઈને કેસ બંધ કરાવી દે છે. અમારી બે હજાર દસમાં જમીનનો સોદો કર્યો હતો એની પાસે, અને ચેકથી એકાવન લાખ રૂપિયા અમે આપેલા છે એને, અને હાથાઘટ ભરેલું છે, કોર્ટમાં છે. અમારો ફોન ઉપાડતો જ નથી. દાદા હતા ત્યાં સુધી જતા, તે પછી કાંઈ ફોન ઉપાડતા નથી. ત્રણ ચાર વર્ષ ત્યાં ફોન ઉપાડતા જ નથી. પોલીસ કેસ કરેલો છે, એ બી ચાલુ છે, જવાબ આપતા જ નથી, ફોન ઉપાડતા જ નથી. અમારી માંગ છે કે અમારી જમીન અમને આપી દઈએ, અમે પૈસા એને આપી દઈએ જેટલા આપવાના એટલા, અમારી જમીન અમે પૂરી કરી દઈએ. છેતરપિંડી.
શાંતાબેન મંજીભાઈ વઘાસિયા. મેં જમીન વેચી અને માલિયાણ જીવણભાઈ જાગાણી ત્યાં મેં જમીન લીધેલી મારા ઘરના આવે મારા ઘરના આવે તો એકાવન લાખ રૂપિયા આપ્યા છે. ચૌદ વર્ષ થયા તો એનો કાંઈ જવાબ નથી આવ્યો. એ હતા ને તે જાતા ને આવતા કે મેં કીધું હું શું કીધું, એટલે કે હવે કાંઈ કહે છે, હવે પતી જાય એમ કહે છે, નથી પતતું. તો ચાર વર્ષ થયા ધામમાં વ્યા ગયા. હવે હું નોંધારી
થઈ ગઈ છું, મારે હવે શું સમજવું? જો તમે ન્યાય આપો તો સારું. જીવણભાઈ જાગાણી છે.
મેં જમીન વેચી હતી તો એને મેં એકાવન લાખ રૂપિયા આપ્યા, મારી જીવાય હતી.
તો હવે એ કઈ જવાબ દેતા નથી.
હા, અમે ફરિયાદ કરી છે, કોર્ટમાં ગયા છે, કોઈ જવાબ આપ્યો નથી. એ એ મને એક ખબર નથી.
ઈશ્વરભાઈ ઈશ્વરભાઈ ઈશ્વરભાઈ
હે કિશોરભાઈ, મને ખબર નથી, મારા ઘરના કાંઈ મને વાત નથી કરી.
હા, અમારે લેવાની હતી જમીન, લીધી.
એની આગળ જમીન લીધી હતી એકાવન લાખ રૂપિયા દઈ, નથી આપતા. ચૌદ વર્ષ થયા, હું નથી મળી. ગયા તા જાતા ને આવતા.
ફોન નથી ઉપાડતા.
હું તો કઈ બાઈ માણસ તો ન લઈ જાય.
અને ચાર વર્ષ મારા ઘરના ધામમાં આવી ગયા છે. હવે હું નોંધારી થઈ ગઈ છું, એ જીવાય મારી હતી એટલું મારું પૂરું થઈ ગયું છે.
મારે.
જમીન દે તો જમીન જોઈએ છે અને પૈસા દે તો એ ચૌદ વર્ષનું જી દે આપવાનું. એ તમે બધા નિર્ણય લઈ જાઓ, મને આમાં કાંઈ ખબર ન પડે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.